ડોમની અંદર એન્ટ્રી કરશો તે જ તમને મંડપ ફૂલ જોવા મળશે. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરવા માટે આવ્યા છે. આ એક સાઈડ નહીં, એ રીતના બંને સાઈડ ઉપર તમે જુઓ, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરી રહ્યા છે. બીજા જ દિવસે રામકથા મંડપ ફૂલ થઈ ગયો છે.
સંઘર્ષ પછી અયોધ્યા ખાતે ભગવાન
ચા પાણીની વ્યવસ્થા.
જય દ્વારકાધીશ. ચા પાણી પીતા જાજો, ચા પાણી પીતા જાજો.
જય દ્વારકાધીશ, જય સર સરોવર, એમાં સમુદ્ર કિનારો સંપૂર્ણ આવી જાય છે. કઈ જગ્યા ઉપર કયો ડેમ છે તેમની સંપૂર્ણ વિગત આ જગ્યા ઉપર નકશા. આપણને સબસ્ક્રાઈબર ફ્રેન્ડ મળી ગયા છે. શું નામ ભગત?
અમિતભાઈ વાંકાનેર.
ક્યાંથી આવો છો? વાંકાનેરથી. અમારો કયો વિડીયો તમે જોયો?
તમારા બધા વિડીયા ગમે, લાઈક
બધા વિડીયો જોવો. તો મિત્રો આ રીતના સપોર્ટ કરે છે, તમે પણ આ રીતના સપોર્ટ કરતા રહો. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ વિડીયોને લાઈક કર્યા વગર જતા રહો.
કરી છે.
જય સિયારામ.
જય શ્રી રામ.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ રંગીલા રાજકોટની અંદર વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથા ચાલી રહી છે અને આજે છે કથાનો દિવસ બીજો અને ભવ્ય અતિ અતિ ભવ્ય, જે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરવા આવી રહ્યા છે. તમે જોઈ જ રહ્યા છો કે કથા મંડપ અત્યારથી જ ફૂલ થઈ ગયો છે. હવે એક નજર આપણે જે આ જગ્યા ઉપર પાર્કિંગની જે આ ગ્રાઉન્ડમાં વ્યવસ્થા કરેલી છે ને તે હું તમને બતાવું કે જો આ પટ્ટો છે ને એક્ઝેક્ટ ગેટની સામેની તરફ જ છે ને ત્યાંથી ને તે હમેથી ટુ વ્હીલરની પાર્કિંગની લાઈન શરૂ થઈ ગઈ છે અને જ્યાંથી એન્ટ્રી ગેટ છે ને એ જગ્યા ઉપરથી તો ભરપૂર જ તે તમને ટુ વ્હીલો જોવા મળશે.
હાલો હાલો, રાખો, જય માતાજી. બીજું.
પૂજ્ય મોરારી બાપુના પણ દર્શન કરશો અને અંદર હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરી રહ્યા છે તે પણ નિહાળશું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ઘણા બધા ભાવિ ભક્તો આ જગ્યા ઉપર ચાની પ્રસાદીઓ લઈ રહ્યા છે. ચા પાણીની વ્યવસ્થા.
જય દ્વારકાધીશ. ચા પાણી પીતા જાજો, ચા પાણી પીતા જાજો.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય શ્રી રામ. આ રીતના સરસ મજાની ચાની પ્રસાદીની સેવા આપી રહ્યા છે. આ જગ્યા ઉપર નિવાસસ્થાન વ્યવસ્થા કાર્યાલય તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલું છે. મુખ્ય કથા ડોમ છે ને તે જગ્યા ઉપર આપણે પહોંચી ગયા છીએ. બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, ખૂબ જ સરસ મજાનું જે પોસ્ટર મારેલું છે. આ જગ્યા ઉપર અલગ અલગ ખંડ બનાવવામાં આવેલા છે. તમે જોઈએ છો અયોધ્યા ખંડ, દશરથ ખંડ, ચિત્રકૂટ ખંડ, જાનકી ખંડ, એ રીતના સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ ખંડમાં જે ભાવિ ભક્તોને કૂપન દ્વારા બેસાડવામાં આવે છે. ત્યાર પછી જે આ કથાની વાત કરીએ, sadbhavna વૃદ્ધાશ્રમના લાભાર્થે આયોજન થઈ રહ્યું છે. તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો sadbhavna વૃદ્ધાશ્રમનું જે બોર્ડ મારેલું છે. આવા વૃક્ષો છે ને દોઢસો કરોડ કરોડ વૃક્ષો વાવવાનું આ જગ્યાએ જે આ sadbhavna વૃદ્ધાશ્રમે સંકલ્પ લીધેલો છે. મિત્રો.
sadbhavna vrudhashram ના લાભાર્થી જે પૂજ્ય મોરારી બાપુની જે રામકથા જે ચાલી રહી છે, એમાં જે sadbhavna vrudhashramમાં પાંચ હજાર જે વૃદ્ધો રહી શકે તેવી વ્યવસ્થા, અંદાજિત તેમનો સંકલ્પ ત્રણસો કરોડ રૂપિયાનો જે તેમનું પ્રોજેક્ટ છે તે તૈયાર કરવામાં આવી રહ્યો છે. ત્યાર પછી તેમની જે દાન ભેટની પણ વ્યવસ્થા જે આ જગ્યા ઉપર કરવામાં આવી છે, આ જગ્યા ઉપર તેમનું દાન ભેટ પણ સ્વીકારવામાં આવે છે. સામેની તરફ પણ એ રીતના છે. ડોમની એક્ઝેક્ટ બાજુમાં જ અહીંયા ઘણા બધા જે સ્ટોલો લાગેલા છે, એમાં એક સ્ટોલ છે ગીતા પ્રેસ ગોરખપુર. જગ્યા ઉપર ધાર્મિક ગ્રંથ તેમજ શ્રીમદ ભાગવત કથા, પૂજ્ય મોરારી બાપુની કથા સંપૂર્ણ જે પુસ્તકો આ જગ્યા ઉપર સ્ટોલમાં મળી રહેશે. જય શ્રી રામ.
જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ.
મિત્રો, બહારથી જ આ જગ્યા ઉપર ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરી રહ્યા છે ને, અંદરની તરફ ખૂબ જ ટ્રાફિક છે. અહીંથી તમને જોવા મળશે કે જો શરૂઆતમાં આ ડોમ શરૂ થાય છે એ પહેલા જ અહીંયા બહારની તરફ અલગ અલગ ખંડ આ જગ્યા ઉપરથી શરૂ થતા આવી છે. ત્યાં ટ્રાફિક ફૂલ થઈ ગઈ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
વ્યાસપીઠના દર્શન તેમજ પૂજ્ય મોરારી બાપુના દર્શન કરવા જતા પહેલા જ અહીંયા કથા ડોમની એક્ઝેક્ટ બહારની તરફ અહીંયા ખૂબ જ વિશાળ હનુમાનજી દાદાની મૂર્તિ તેમજ તેમની સાઈડમાં ગજાનન હાથી તે બેસાડવામાં આવેલા છે. ડોમની અંદર એન્ટ્રી કરશો તે જ તમને મંડપ ફૂલ જોવા મળશે. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરવા માટે આવ્યા છે. આ એક સાઈડની એ રીતના બંને સાઈડ ઉપર તમે જુઓ, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરી રહ્યા છે. રસપાન કરવા માટે અહીંયા સરસ મજાની બંને સાઈડ ઉપર ઘણી બધી એલઈડી સ્ક્રીન પણ રાખેલી છે.
વાનરાઓના પ્રાણ જવાની તૈયારી વખતે હનુમાનજી મહારાજ
બીજા જ દિવસે રામકથા મંડપ ફૂલ થઈ ગયો છે. પૂજ્ય મોરારી બાપુના દર્શન માટે આપણે જઈ રહ્યા છીએ અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરવા માટે આવી રહ્યા છે. બંને સાઈડ ઉપર તેજની અંદર જે તેજની બહારથી ને તમે જુઓ, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરી રહ્યા છે. ત્યાર પછી અંદર એન્ટ્રી કરશો ને તો ખૂબ જ મોટી સંખ્યામાં જે ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરવા માટે આવે છે. ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા કહી શકાય કે અહીંયા શરૂઆતમાં ઘણા બધા ભાવિ ભક્તો જે અલગ અલગ ખંડ વાઇઝ જે રામકથાનું રસપાન કરી રહ્યા છે.
આપણે ત્યાં
મુખ્યત્વની વાત એ છે કે પૂજ્ય મોરારી બાપુના દર્શન જે એટલે દૂરથી એલઈડી સ્ક્રીન દ્વારા પણ કરવામાં આવી રહ્યા છે. એ રીતના એક સ્ક્રીનની એવી ઘણી બધી એલઈડી સ્ક્રીન આ જગ્યા ઉપર રાખવામાં આવેલી છે. બંને સાઈડ ઘણા બધા મોટી સંખ્યામાં અલગ અલગ ખંડ વાઇઝ પૂજ્ય મોરારી બાપુના દર્શન તેમજ રામકથાનું રસપાન કરી રહ્યા છે.
તમે કોઈ પણ અભિયાન શરૂ કરો, કોઈ પણ સેવાનો પ્રકલ્પ, એમાં હનુમાનજીને સાથે રાખો. દુર્ગમમાં
ઘણા બધા નાના નાના છોકરાઓ પણ રામકથાનું રસપાન કરવા માટે આવ્યા છે.
ધર્મ સંકટ હોય, પ્રાણ સંકટ હોય, રાષ્ટ્ર સંકટ હોય, પરિવાર સંકટ હોય, સમાજનું સંકટ છે, પવન તમે માતૃદેવો ભવ. પેલા જાનકી મનાવું છું, વિનવું છું કે આપ કૃપા કરી અને મારી બુદ્ધિને નિર્મળ કરો.
ધીમે ધીમે કરતાં કરતાં આપણે વ્યાસપીઠની ખૂબ જ નજીક પહોંચવા આવી રહ્યા છે અને અહીંથી તમે જુઓ જે કથા અલગ અલગ ખંડ છે તેમાં એન્ટ્રી ગેટ અહીંયા સામેથી મળે છે
બુદ્ધિ તો છે, અંતઃકરણ ચતુષ્ટય જેની પાસે છે, બધા પાસે છે, એની પાસે મન હોય, બુદ્ધિ હોય, ચિત્ત હોય અને અહંકાર, આ ચાર તો હોય જ આપણી.
અને બધા ભાવિ ભક્તો માટે અલગ અલગ ખંડમાં જે ગાદલાની તો સંપૂર્ણ વ્યવસ્થા છે જ, તદ ઉપરાંત અહીંયા ભાવિ ભક્તો માટે ખુરશીની પણ વ્યવસ્થા સાઈડમાં કરવામાં આવી રહી છે.
બુદ્ધિ તો મારા તમારા પાસે છે.
મિત્રો, વિશ્વવંદનીય પૂજ્ય શ્રી morari bapu જે રામકથાનો રસપાન કરાવી રહ્યા છે તે વ્યાસપીઠ નજીક આપણે પહોંચી ગયા છીએ. પૂજ્ય બાપુના દર્શન કરશો અને અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો રામકથાનો રસપાન કરવા માટે આવી રહ્યા છે. બેક સાઈડ ઉપર નજર નાખો.
તુલસી પીઠાધીશ્વરે
વ્યાસપીઠની નજીક પહોંચી ગયા છે. પૂજ્ય મોરારી બાપુના દર્શન કરી રહ્યા છો અને એક જેટ એમની બંને સાઈડ ઉપર ઘણા બધા ભાવિ ભક્તો રામકથાનો રસપાન કરી રહ્યા છે.
એ મને ખબર નહોતી રામ પ્રતાપભાઈ હું એમ કે છે કે આ ચશ્મામાં બધું છે, આમાં તમે ગીત સાંભળી શકો, આ ચશ્મા પહેરો એટલે તમારી.
વિકટ રૂપ ધરી લંક જરાવા, ભીમ રૂપ.
જય સિયારામ. પણ શોભાવાનો છે. તો આપણી સાથે એ ખાસ રમણ રેતી વૃંદાવનથી ફરજના ભાગરૂપે મારા sadbhavna vrudhashram ના યુવા સેવક, પોતાની જાતને પ્રમુખ નથી કહેતા, ક્યારે બહુ નામ પણ નથી લખાવતા.
રામ આદર્શ સ્વરૂપ રામ ભગવાન જ્યારે મનુષ્ય અવતાર ધારણ કરે છે.
પૂજ્ય બાપુના દર્શન કરીને હવે જઈ રહ્યા છીએ આપણે બહારની તરફ.
સ્ટેશન આખી કથા રિવીલ થઈ જાય છે, પૂરેપૂરી ત્રણ ત્રણ કલાકની કથા રેડિયો સ્ટેશન
અહીંયા જો ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો જે રામકથાનું રસપાન કરવા માટે આવ્યા છે.
નાપાસ કરેલો છે. એ હવે ડબલા લઈને મારી પાસે આવતા હોય છે કે બાપુ થોડુંક રેકોર્ડિંગ. સમય સમય બલવાન હે નહીં. ગાતા સરવાણ આવે છે, હેમુભાઈ ગઢવીના લોકગીતો આવે છે સાહેબ, આ બધું જ આવે. સોનાના નળિયા થઈ જાય. તમારા જેવા વડીલને પંદર રૂપિયા
બહારની તરફ આપણે પહોંચવા આવી રહ્યા છે.
એક રૂપિયો કાપી લે.
અહીંથી બંને સાઈડ ઉપર જુઓ તમને થોડીક પણ જગ્યા નહીં મળે પગ મેકવાની અથવા તો બેસવાની.
બોલો કે આમે કાગળ છે, આમાં કોઈ રૂપિયો આવવાનો નથી, એક રૂપિયો. ઓલા માણસે સાત સાત રૂપિયાની બે નોટ આપી, કારણ કે એ લોકો એ કારખાનામાંથી બેઠા હતા, એને ભૂલમાં બધી સાત. આમ બુદ્ધિ તો બહુ ફેલાવી છે રૂપિયામાં, પણ નિર્મળ નથી હોતી. નિર્મળ લઈને હું ભગવાન રામની પાસે જાઉં છું. રાજીવ નયન ધરે.
મિત્રો, આ રીતના જે ખંડ પાડવામાં આવેલો છે આ છે લક્ષ્મણ ખંડ.
આ બધામાં જ પોતાનું કર્તવ્ય નિભાવતો હશે સાહેબ, એ દુનિયામાં પૂજનીય બનશે. કોઈ મરે એને મુક્તિ આપે છે.
હવે મિત્રો આપણે જોવાના છીએ સમસ્ત ગુજરાતના સંતુલિત વિકાસનો સ્ત્રોત કલ્પસર સરોવર. એમાં સમુદ્ર કિનારો સંપૂર્ણ આવી જાય છે. કઈ જગ્યા ઉપર કયો ડેમ છે તેમની સંપૂર્ણ વિગત આ જગ્યા ઉપર નકશા દ્વારા બતાવવામાં આવી છે. મિત્રો, આપણે વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુનો જે આજે કથા દિવસ બીજો હતો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવ
અને મિત્રો, બીજા નંબરની વાત એ છે કે આજે બીજા દિવસ છે છતાં પણ આખું મંડપ ફૂલે ફૂલ થઈ ગયું છે.
ફૂલ થયેલ.
અને બીજા નંબરમાં કે મંડપમાં માણસો કોઈ હમાતું નથી, બહારની સાઈડમાં બધા ખુરશીઓમાં નાખીને તડકા ઉપર બેસે બધા.
તો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
જય શ્રી રામ.